નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો ક્યાં ક્યાં વરસાદ પડશે અને કેટલા જિલ્લામાં વરસાદની આગાહી છે અને સાથે જાણીતા આગાહીકાર પરેશભાઈ ગોસ્વામી દ્વારા ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. છેલ્લા કેટલાક દિવસોથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી રહ્યો છે. જો કે હજુ બરોબર વરસાદી માહોલ જામ્યો નથી, ત્યારે રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ હાલ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં જ થંભી ગયું છે, જેના કારણે છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. જો કે બાવીસ જૂન બાદ સારા વરસાદના એંધાણ હવામાન વિભાગે આપ્યા છે અને બાવીસ જૂનથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. ઉલ્લેખનીય છે કે હાલ સૌરાષ્ટ્ર તરફ અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ બાવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધીમાં ચોમાસું રાજ્યના દરેક જિલ્લામાં પહોંચી જતા વીસથી ત્રીસ તારીખ દરમિયાન સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ આ વર્ષે સારા ચોમાસાની શક્યતાઓ હતી, પરંતુ જૂન મહિનાનો અડધો ભાગ પૂરો થવા છતાં રાજ્યમાં ઘણા ભાગોમાં હજુ સુધી ચોમાસું સક્રિય થયું નથી. જ્યારે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાનું આગમન થયું છે. સાથે જ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ હવે રાજ્યમાં સારો વરસાદ અને વાવણી લાયક વરસાદ ક્યારથી પડશે તે અંગેની આગાહી આપી છે. તેમણે જણાવ્યું છે કે વીસ તારીખ સુધીના રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. ગુજરાતમાં એકવીસથી પચીસ તારીખ વચ્ચે સાર્વત્રિક અને સારા વરસાદની આશા દેખાઈ રહી છે. પચીસમી જૂન સુધીના વરસાદમાં તો ગુજરાતના પચાસ ટકા કરતાં પણ વધારે વિસ્તારોમાં વાવણીનો લાભ મળી શકે છે. જ્યારે જૂન મહિનો પૂરો થતાં જ ગુજરાતના તમામ વિસ્તારોને વાવણી લાયક વરસાદ મળી રહેશે. જૂન મહિનામાં વાવણી થઈ જાય તો મોડી ન ગણાય, એટલે ખેડૂતોએ બહુ ઉતાવળ કરવાની જરૂર નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે જુલાઈ મહિનાના પહેલા પખવાડિયાથી જ તો સારો વરસાદ નોંધાઈ શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.